છે ને મસ્ત કરસલાનું પણ શાક બની ગયેલું છે. તમે જોઈ શકો, આપણે જમી લઈએ. અને ભાઈ ફેમિલી, પાણીપુરી છે કરસલાનું શાક અહીં પાકી રહ્યું છે. આપણે છે ને ઘણી ખરી ઠીકું નાખી દીધું છે. ફેમિલી, આવી રીતે જુઓ તમે, મસ્ત મસ્ત આપણે ફાઇનલી ફેમિલી બધું શાક સારું થઈ ગયું. તો ફેમિલી, આપણે જુઓ આ રીતનું કંઈક મસ્ત મસ્ત ઠીકું.
આજે આપણે બનાવવાનું છે કેસલાનું શાક.
તો ફેમિલી, પહેલાં છે ને આપણે લીંગા ભાંગી નાખીએ, એટલે છે ને આપણે કરડીની એમ. જો આવી રીતે કંઈક લીંગા ભાંગવાના હોય. કેમ લીંગા ભાંગે? અને ફેમિલી, આપણે છે ને ભાઈ વેસાતા કસલા લાવેલા છે અને કરસલા છે ભાઈ જોરદાર.
અડધી કલાક.
કેમ પણ જો, કેમ પણ આ છે ને ગારાવાળા છે, તો એ નાખીને પછી મસ્ત થઈ જાય. કેમ પણ. તો ફેમિલી, આપણે ફાઇનલ લીંગા ભાંગી નાખ્યા છે અને આમાંથી હુતળિયું હોય ને આપણે કાઢી લઈએ. જો તમે આવી રીતે કંઈક હુતળિયું કાઢે છે. અને કરસલા છે ને આજકાલ ફેમિલી હાવ નાના નાના છે. જો. તો ફેમિલી, હવે છે ને આપણે પાણી નાખી દઈએ ને પછી છે ને ધોઈ નાખીએ આપણે. તો ફેમિલી, આપણે છે ને આવી રીતે બરાસે બરાસે સાફ કરી નાખીએ. તમે જોઈ શકો. તો કેમ પણ આવી રીતે સાફ કરવાનું હોય કંઈક.
આ તે હારી કરી ને.
તો ફેમિલી, આવી રીતે જુઓ તમે, મસ્ત મસ્ત આપણે સાફ કરી નાખ્યા અને હજી સાફ કરવાનું કામ ચાલુ છે. જુઓ, કન્ટિન્યુ આપણે બધા સાફ કરી નાખીએ. તો ફેમિલી, આપણે છે ને કસલા તો ધોઈ નાખ્યા. હવે છે ને આનું કટિંગ કરવાનું છે આપણે. કાશે બેન?
હા.
તો જુઓ તમે, આવી રીતે છે ને અંદરથી સારો ને એવું કાઢવાનું હોય ભાઈ. જો.
નાખી.
જુઓ તમે, આ કેટલી છે ને ફાઇનલી સારી થઈ ગઈ છે ઓલરેડી. અને ઈંડળ કેટલી છે? તો ફેમિલી, આપણે બધા કહેલા છે ને હારા કરી નાખી ભાઈ. અને હારા કરી કરી જુઓ એટલા કંઈક હારા કર્યા. તપેલામાં નાખતા રહીએ. તો ફેમિલી, જુઓ તમે, હજી શાક સારું કરે છે.
કેટલી વાર લાગશે હજી?
5-10 મિનિટની વાર લાગશે.
એ તો 5-10 મિનિટની વાર લાગશે ભાઈ. અને ફેમિલી, કૈસલામાં તો તમે પીળું ઈંડા છે આવી રીતની કંઈક. અને ઠીબડીની અંદર હજી આપણે લોટ ભરવાના ભાઈ. અને ફેમિલી, જુઓ આમાં કેટલી ઈંડા છે, જુઓ તમે કેવી ઈંડા હે ભાઈ, પીળી. તો ફાઇનલી ફેમિલી, બધું શાક સારું થઈ ગયું છે. અને હવે છે ને આપણે ભાઈ ઠીબુમાં ભરવા હાટુ લોટ બાંધવાનો છે. તો હવે જઈએ આપણે ઘરે. તો ફેમિલી, ફાઇનલી આપણે છે ને આ શાક હડવીને બનાવવાનું છે, એટલે હળદર બળદર આપણે નાખી દીધું, નિમક ને એવું. અને આમાં છે ને ભાઈ આપણે લોટ ભરવાનો છે. એ લોટ આપણે હમણાં બાંધીએ ભાઈ. તો આપણે છે ને આ શાકને મેકી દઈએ સડવા. તો ફેમિલી, હવે બાંધવાનો છે આપણે લોટ. એટલે આપણે ડુંગળી, નિમક અને જીરું ને એવું બધું નાખી દીધું, મરચું ને એવું તમે જોઈ શકો. પછી ફેમિલી, આપણે નામી દીધું તેલ. તો ફેમિલી, આ નાખ્યો આપણે ભાઈ શીણાનો લોટ. હવે છે ને આપણે બનાવી નાખીએ અને કેવી રીતે બનાવીએ તમને બધું બતાવીશું. તો જો તમે, આપણે છે ને આવી રીતે કંઈક લોટ બાંધવાનો છે ફેમિલી, તમે જોઈ શકો. આપણે છે ને પહેલાં લોટ બાંધી લઈએ. તો ફાઇનલી ફેમિલી, જો તમે, આપણે લોટ મસ્ત મસ્ત બંધાઈ ગયો છે આવી રીતનો કંઈક. તો હવે છે ને આપણે ઠીબુમાં ભરી દઈએ. તમે જોઈ શકો, આપણે આવી રીતે છે ને ઠીબુમાં લોટ ભરવાનો છે ભાઈ. તો આપણે છે ને આવી રીતે બધી ઠીબુ ભરી દઈએ. તો ફેમિલી, આપણે જુઓ આ રીતનું કંઈક મસ્ત મસ્ત ઠીબુ ભરી દીધું છે ભાઈ. અને હમણાં છે ને આપણે નાખવાનું છે શાકમાં. અને જુઓ તમે, શાક અહીંયા પાકી રહ્યું છે. તો ફેમિલી, હવે નાખવાનું છે આપણે ઠીબુ. તો જુઓ તમે, આપણે છે ને ઘણી ખરી ઠીબુ નાખી દીધું છે ને નાખવાનું કામ ચાલુ છે અત્યારે. તો ફેમિલી, ઠીબુ નાખાઈ ગયું છે અને હવે છે ને આપણે ઢાંકી દઈએ. તો ફેમિલી, હવે છે ને આપણે પાકવા દઈએ આને. તો ફેમિલી, 6:30 જેવું થવા આવી ગયું છે અને ભાઈ સૂર્ય ભગવાન અહીંયા આથમી જશે. અને ફેમિલી, નજારો છે કાંઈ.
ફેમિલી, આજ છે મારો બર્થડે અને તમને કહેવાનું તો સવાર દીનું પણ છે ને ભાઈ મગજમારી ભૂલાઈ ગયું, એટલે અત્યારે કહી દઉં. અને કેક ને એવું તો ભાઈ આપણે સાંજે કાપવાનું હોય, એટલે અત્યારે જ કહેવાનું હોય આમ તો. તો બધે તમે બધે પોગી જજો ભાઈ, કાપણ છે ભાઈ, કેમ કે આપણી પાસે લાડ બજેટ ન હોય એટલે આપણે નાની મોટી કેક કાપશું તો તમને બતાવીશું ભાઈ. તો બ્લોકમાં બધા કન્ટિન્યુ રહેજો. ફાઇનલી ફેમિલી, જો તમે કેક લઈને આવી જશે. ફાઇનલી ફેમિલી, આપણે ભાઈ કેક આવી જશે, અનબોક્સિંગ કર્યું છે ભાઈ. ભાઈ સાહેબ, જોઈ શકો તમે ફેમિલી, આ છે ને મારા મમ્મી પપ્પા માટે કેક લાવેલા છે અને આ મારા માટે.
પરાણે ખવડાવે ને ખાવો તો યાર પરાણે ખવડાવે યાર. પાછા એક 50 રૂપિયા આવી ગયા है ગાઈસ, देख सकते हो. આને થઈ ગઈ है ગરમી, ગરમી થઈ ગઈ, હે ગરમી થઈ ગઈ. લૂસી નાખ, લૂસી નાખ. ક્યાં ખાધી કે ભાઈ? હા યાર ડોકો ને આ ઓ એમ.
ફાઇનલી ફેમિલી, આપણે કેક બેક કાપી નાખીએ અને બેસી ગયા આપણે જમવા. તો જમવામાં જો પાણીપુરી ને એવું બધું બને છે હજી અહીંયા, અને મારા ભાભીની જો પાણીપુરી ને એવું બધું બનાવે છે. તો ફાઇનલી ફેમિલી, જુઓ તમે, આપણે છે ને મસ્ત કરસલાનું પણ શાક બની ગયેલું છે, તમે જોઈ શકો કેવું મસ્ત છે હે ભાઈ, જોરદાર હે ભાઈ. તો ફેમિલી, હવે છે ને આપણે જમવા બેસીએ. કરસલાનું અને બાંગડાનું શાક છે અને ભાઈ ફેમિલી પાણીપુરી છે અને પાણી છે અને રોટલા છે. ચાલો આપણે જમી લઈએ. કાંઈની ફેમિલી, આપણે ખાઈને આવી જઈએ સુવા માટે. અને છે ને ભાઈ હવે હું લાગી જાઉં મારા કામે. ત્યાં સુધી તમે બધા લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. હવે હું એડિટિંગ કરવા મળું તો સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.